મોરબીમાં ચકચારી મુસ્તાક મીરની હત્યાને લઈને કોર્ટે ચુકાદો આપ્યો છે. હત્યાના ચારેય આરોપીઓને છોડવાનો આદેશ આપ્યો છે. ચાર આરોપીને શંકાનો લાભ આપીને દોષમુક્ત જાહેર કરાયા. મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, પલ્લવ રાવલ, મુનિરાજસિંહ જાડેજાને મુક્ત કરાયા.
પ્રોસિક્યુશનનો કેસ એવો હતો કે ભાઈ, આ એક જ હથિયારથી હિતેન્દ્રસિંહે ગોળી મારી છે, દસ ગોળી, એટલે એક જ હથિયાર વપરાણું છે ને એક જ મારનાર છે. જ્યારે બેલેસ્ટિકની ઉલટ તપાસમાં આપણે એવું લઈ આવ્યા હતા કે આમાં એકથી ઝાઝા હથિયારો વપરાણા છે અને ફોરેન્સિકના જે પીએમ કરનાર પેનલ ડોક્ટર હતા એમનું કહેવાનું એવું હતું કે આ હથિયાર જે વપરાણા છે, જે ફાયરિંગ થયા છે, એ જુદી જુદી સાઈડથી એકથી ઝાઝા વ્યક્તિઓએ ફાયરિંગ કરેલા છે. અને આઠ કલાકની મોડી ફરિયાદ ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટર રૂબરૂની હિસ્ટ્રી, જે એને એવું કીધું હતું કે મારો ભાઈ પડેલી હાલતમાં મળ્યો હતો. આ બધા ડિફેન્સો અમે લીધા હતા અને આ ડિફેન્સો પ્રોબેબલ એટલે કે માનવાને કારણ છે અને શંકા, પ્રોસિક્યુશનના કેસમાં શંકા છે એવું કોર્ટે માન્યું અને ચારે ચાર આરોપીઓને નિર્દોષ ઠરાવીને છોડી મૂક્યા છે આજરોજ.